પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક સામે વધુ એક વખત આક્ષેપ થયા છે. અહીં વિદેશી દારૂમાં ઝડપાયેલ એક યુવાનને ઢોરમાર માર્યો હોવાના આક્ષેપ સાથે યુવાનને સારવારમાં ખસેડાયો છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ પોતાની કરતૂતોને કારણે હંમેશા વિવાદમાં રહે છે, ત્યારે આજે વધુ એક યુવાને ઉદ્યોગ પોલીસ સામે માર માર્યો હોવાના આક્ષેપ કર્યા છે. રાણાવાવ સ્ટેશન ખાતે રહેતો લખન કિલાણી નામનો યુવાન વિદેશી દારૂની બોટલ સાથે ઝડપાયો હતો, જેને ઉદ્યોગનગર પોલીસ મથકમાં પીએસઆઈ ચાવડાની રાહબરીમાં ભાવિન અને ભરત સહિતના પોલીસ કર્મીઓએ માર મારતા આ યુવાનને સારવારમાં ખસેડાયો છે. આ યુવાનના જણાવ્યા મુજબ આ યુવાન સિદ્ધિ રેસ્ટોરન્ટમાં ઝડપાયો હોવા છતાં આ રેસ્ટોરન્ટના સંચાલક પાસેથી ઉદ્યોગ પોલીસે રૂપિયા 40,000નો તોડ કરી તેનું નામ ખોલ્યું ન હતું અને માલી નામની એક મહિલાનું ખોટી રીતે નામ ખોલવા પોલીસે આ લખન નામના યુવાન પર દબાણ કર્યું હતું. ઉદ્યોગનગર પોલીસ મથકની હદમાં અનેક દારૂના ધંધાઓ ચાલતા હોવાના પણ આક્ષેપ થયા છે. તેમજ આ પોલીસ મથકમાં અરજદારોની ફરિયાદ પણ ન લેવાતી હોવાના ભૂતકાળમાં પણ આક્ષેપ થયા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા આ પોલીસ મથકના અધિકારીઓ સામે યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠી છે.
લખન મુકેશ કિલાણીયા, લખન મુકેશ કિલાણીયા, રાણાવાવ સ્ટેશન. દારૂ પીવાની બોટલ હતી. પછી અમે સીધી હોટલમાં ગયા, ત્યાંથી એની એની યાર વહીવટ કરી નાખ્યો. 40,000 રૂપિયા લીધો એની આગળથી, એ સીધી હોટલ વાળા આગળથી, પોલીસ વાળા. હવે ભાવિન ને ભરત અહીંયા આપણે નરસિંહ બેકરી ગયું હોય આ ઉદ્યોગમાં ભાઈબંધ હતો એ એની હિસાબે.
એટલે તમારા બે ના પાસેથી પકડાય, તને એકને પકડ્યો અને એને 40,000 દઈને મૂકી દીધો.
હા હા, 40,000 રૂપિયા લઈને મેકી દીધું. પછી માલિકનું નામ ધરાર બોલાવ્યું, મારી બાજુમાં રહ્યા ભેગા હતા મારી, એને તો કોઈ વસ્તુની ખબર જ નથી. એને ધરારથી મારું નામ બોલાવ્યું.
એટલે માલિક નામ ધરાર ખોલાવ્યું,
હા, ધરારથી બોલાવ્યું, મારી મારીને બોલાવ્યું એને.
તને માર્યો?
હા, પગુમાં હાથમાં પટા ત્યાં પોલીસ સ્ટેશન અંદર.
ક્યાં માર્યો?
પછી અત્યારે હેઠ મૂક્યો એને મને.
ક્યારે ઉપાડ્યો તો?
હે, કાલે 8 વાગે પીએસઆઈ અહીંયા ઉપર જ હતા ઓફિસમાં, અને માથે ઉભીને જ મરાવ્યો.
ક્યારે ઉપાડ્યો?
અને બે જણા મારવામાં હતા, ભાવિન અને ભરત, બે જણા મને માર્યો. અને માલિક મેટલમાં હતી નહીં, બધું મારું જ હતું. પીએસઆઈ ચાવડા સાહેબ અહીંયા માથે ઉભીને એની ઓફિસમાં મરાવ્યો હતો મને.
હા, હું છું માલીબેન સરમણભાઈ ઓડેદરા. હું કાલે મારા છોકરાઓના ચોપડા ચેન્જ કરવા માટે અશોક સ્ટેશનરીએ જવું હતું ને, હું રાણાવાવ રહું છું, તો મારા હાથમાં વાગેલું છે, જુઓ, મારાથી ડ્રાઇવિંગ થાય એમ નહોતું. એટલે બાજુવાળા છોકરાને મેં કીધું કે તું મારી હારે હાલ, તો એ કે વાંધો નહીં, મારે કે સીધી રેસ્ટોરન્ટ મારો દોસ્તાર છે, તો અમારી મેરા એ કે થોડું કામ છે એટલે એની મને કંઈ ચોખવટ ન કર્યું હું છે, તો એ વાંહે બેસી ગયો. મને કે તમને ડ્રોપ કરીને તમે નીકળી જાઓ. એટલે અમે ત્યાં પૂગ્યા, મેં એને ડ્રોપ કર્યો. તો ડ્રોપ કરતા હતા ને હું મારા છોકરાનો ફોન આવ્યો, મમ્મી ગુલાબજાંબુ મારા હાટું લેતી આવશે. એટલે હું ત્યાં ગુલાબજાંબુ કરાવતી હતી પાર્સલ.
તો પોલીસવાળા બે આવ્યા ને આ છોકરો તો ત્યાં અંદર ઊભો હતો સીધી રેસ્ટોરન્ટ રાહુલભાઈની બાજુમાં. તો પોલીસવાળાને આવ્યા કે હું છે, તો એ બે દારૂની દેતી લેતી, ટૂંકમાં બોટલ આને પીવા હાટું લઈ આવ્યા કે હું હોય દોસ્તાર હોય. તો આ છોકરાને સીધો ઉપાડીને લઈ ગયા ને મને કે બેન તું વહી જા, તને કંઈ ખબર છે નહીં. તો એટલે હું નીકળી ગઈ. તો પછી સાંજે શું થયું હોય, આ છોકરાને મારી મારી, મારા હસબન્ડનું મર્ડર થઈ ગયું 8 મહિના પહેલાં, તો એ મારે કેસ ચાલુ છે. તો એની બદનામી મને કરાવવા માટે ઉપરથી ગમે એને પ્રેશર દીધું ને મારું નામ આને મારી મારી અને એમ બોલાવ્યું. આને બોલ્યું નહોતું કે માલી મારા હારે હતી કે હું છે હું નથી. એફઆરઆઈમાં એમ ઓલા લોકોનું નામ જ નથી આવ્યું ક્યાંય. એને એમ બતાવ્યું કે કોથરીમાં દારૂ લઈને આવ્યા હતા અને પકડા. હું ક્યાંય છું જ નહીં પિક્ચરમાં. અને એવું હોય ને તો સીધી રેસ્ટોરન્ટની તપાસ કરાવો ને બધી પહેલેથી તપાસ કરીને એફઆરઆઈ કરાવો. કેમ કે આ પોલીસ સ્ટેશનના નામ છે ભાવિનભાઈ અને ભરતભાઈ, એ બે લોકોએ સીધી રેસ્ટોરન્ટથી સેટિંગ કર્યું, 35,000 રૂપિયા લીધો રાહુલભાઈની બાજુમાંથી. હું રાહુલભાઈને પૂછવા ગઈ હતી, રાહુલભાઈ શું થયું? એને કીધું કે મીરા 35,000 રૂપિયા મારી મીરાથી લીધો છે, નામ ન દેવાનો, મારું હોટલનું નામ બદનામ ના થાય. ના છોકરાને મારી મારીને એને ફિટ કરી દીધો ને મને બદનામ કરવા હાટુ થઈને મારું નામ ખોલાવ્યું પાછળ. આ પ્રોબ્લેમ છે. અને અહીંયા દવાખાને, મોટા દવાખાને અમે આવ્યા હતા દાખલ થવા, તો સાહેબ ફરિયાદ નતા લેતા કે અહીંયા જવા દો, અહીંયા ફરિયાદ નહીં લઈએ. પછી હું મારા છોકરાને બેહાડી અહીંયા બાજુમાં રહેતો હતો એને, પછી હું GTPL વાળાને અહીંયા બોલાવીને આવી કે પ્લીઝ હાલો તમે મારી હેલ્પ કરો, ને અમે ખોટા હેરાન થશું. અને સાહેબે ના પાડ્યું કે અહીંયા ફરિયાદ નહીં લઈએ, વિડીયો છે મારી મેરા.